આ આપણી jivansangini h ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હિતેશભાઈ,
હાજી,
ક્યાં ક્યાંથી બોલો?
રાજકોટથી બોલું છું ભાઈ.
હું ભાઈ જુનાગઢ ગામ, જુનાગઢ જિલ્લો, તાલુકો ભેસાણ, ગામ સુડા, ત્યાંથી બોલું છું.
હમ સુરા.
મને ભાઈ સુડા સુડા પરબ પાસે.
અચ્છા, પરબ આગળ સુડા. ઓકે ઓકે, બરાબર બરાબર છે, બરાબર છે.
હા, સુડા સુડા.
બોલો બોલો ભાઈ.
મારે એક મારે હારાનું કર. હા,
હાડો ક્યાં?
ગામ અહીં મારે ભેગો જ રહે.
એમ, બરાબર બરાબર.
હા, હમ
શું કરે છે? હું
હે
કરે છે હું હાડો તમારો?
અહીંયા મિલમાં જાય છે ને પંદર હજાર પગાર છે. આ દાણા ફોલવાનો આવે ને, આમાં ગામમાં મિલ છે મોટી,
બરાબર બરાબર બરાબર,
એટલે એમાં જાય છે.
સમજાઈ ગયું સમજાઈ ગયું. તમારું નામ શું છે?
પરસોત્તમભાઈ કથિરિયા.
પરસોત્તમભાઈ કથિરિયા. અને તમારા હાડાનું નામ?
હરીભાઈ.
અચ્છા, હરીભાઈ.
હરીભાઈ કોસ્તી, એટલે સુધાકર કોસ્તી છે મહારાષ્ટ્ર. એ વાત તો કરવી પડે.
બરાબર બરાબર,
એટલે એને આપ મારે મારે ભેગો જ રહેશે ઘણા વર્ષ છે. મમ્મી પપ્પા કોઈ છે નહીં.
સમજાઈ ગયું. એમ નહીં તો મહારા
ત્યાં પંદર લાખ નું મકાન છે. હે
મહારાષ્ટ્રના છે તો તમારા મેરેજ ક્યાં થયા હતા?
હમ મારા ન્યા થયા છે.
એમ,
હમ
હા બરોબર છે. તો ત્યાં ક્યાંય મેળ નથી આવે ભાઈને?
નથી ભાઈ કોઈ દેતું, એટલે મારે ભેગો બિચારા અહીં વી આવે. મમ્મી ઓફ થઈ ગયા, પપ્પા ઓફ, પછી ભાઈ ઓફ, કોઈ હાસે એમ નતો.
ઓહો,
અહીં મારી ભેગો રહ્યા આઠ દસ વર્ષ.
એમ, હા બરોબર છે બરોબર છે.
ક્યાંક બિચારાનું મેર આવતું હોય તો સાદો માણસ, કઈ વ્યસન નહીં, તમાકુ નહીં, બીડી નહીં, કઈ નહીં એમ.
હા હા, એમ, હા હા હા,
હમ અને કામ તો કામ, કઈ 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 લેવા દેવા નહીં.
બરાબર છે,
બે બેનો ને એક ભાઈ છે વધારે. બેનો ને બે લગ્ન થઈ ગયા.
સમજાઈ ગયું.
અને મને એક મારો હે
તમે કયા સમાજમાંથી આવો છો? તમે કયા સમાજમાંથી આવો છો?
અમે પટેલમાં.
એમ. અને તમારા હાળા છે એ?
હમ મરાઠી કોસ્તી.
એમ, અચ્છા, કોસ્ટી એટલે એ શેમાં આવતા છે?
હા, એ મરાઠી મરાઠીમાં આવે.
અચ્છા અચ્છા અચ્છા, હા હા, મરાઠી મરાઠી, હા બરોબર બરોબર.
એમાં એવું તો મારા ઘરના છે ને વાત કરી લો તમે.
આપો આપો.
હાલો,
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણભાઈ. એવું છે, મારા મમ્મી પપ્પા નથી, બે બેનો ને એક જ ભાઈ છે, સમજ્યા?
હા બરોબર છે.
હા એમ, એટલે એ મારા ભેગો દસ વર્ષ અહીંયા રહે છે.
બરાબર.
હા એમ, એટલે ત્યાં કઈ જવા પણ છે નહીં. મકાન છે પંદર લાખના.
એમ.
હા, ત્યાં મહારાષ્ટ્રમાં છે.
હા હા બરોબર છે. તમે મહારાષ્ટ્રના છો?
હા એમ. હા, હું પણ મારે તો અઢાર વર્ષ થઈ ગયા છે.
એમ એમ. તમે કેટલા તમે કેટલા વર્ષથી અહીંયા છો?
હા, મારે એક પંદર વર્ષની બેબી છે ને સાત વર્ષનો છોકરો છે.
એમ, બરોબર.
હા, એટલે એવું છે.
ગુજરાતી ગુજરાતી તમે કડકડાટ બોલો છો.
ગુજરાતી તો ગુજરાતી ઘણા વર્ષ થઈ ગયા મારે. એવું છે, એટલે મેળ આવી જાય તો મેં કીધું પૂછી જાય હિતેશભાઈ, મેં કીધું.
ના ના કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકીએ કે એવું પાત્ર હશે તો તમને કોન્ટેક્ટ કરશે.
હા
આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર?
હા, એટલે બીજી વાર હું તો આપણે એવું કઈ નહીં કે પહેલી વાર જ જોઈએ, બીજી વાર હોય તો મેળ આવે તો વાંધો નહીં.
એમ. ભાઈ તો ભાઈ તો કુંવારો જ છે ને?
હા, કુંવારો છે તો છવ્વીસ વર્ષનો છે હજી તો.
હા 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 બરોબર છે, બરોબર.
હા, છવ્વીસ વર્ષ છે.
હા કાંઈ વાંધો નહીં, તો આપણે ભાઈનો ઓડિયો મૂકીએ, બરોબર ને? ભણેલો કેટલું છે ભાઈ?
હા હા, ભણેલો તો આઠ ભણેલો છે.
આઠ ભણેલો છે એમ,
હા,
બરોબર છે.
એવું છે.
ને
એટલે મેં કીધું તમારો નંબર આવ્યો ને, અને એના પપ્પાને દોસ્તાર આપ્યા, એટલે મેં કીધું લાવો ને ફોન કરી દો.
હા હા હા
મેં કીધું મેળ આવે તો ભગવાન દયાથી તો થઈ જાય ને બિચારાનું.
ના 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 સો ટકા બેન, સો ટકા આપણે કેવી અપેક્ષા રાખીએ.
એટલે આપણે કઈ કોઈ જોતું નથી, તો આપણે એને પરણાઈ દેવું છે ગમે એમ.
હા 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 બરોબર છે.
હા એમ.
હા તો પછી ઓલું મકાન તમે વેચી નાખ્યું છે કે હજી વેચ્યું નથી?
ના ના, વેચવાનું જ છે. અને અમારે ત્યાં જાય ને આમ ઉનાળે તો એ વેચીને પછી સુરત થી ગમીને જાય, લગ્ન થાય પછી આપણે છોકરીને કરી દે ને ગમીને.
બરાબર બરાબર છે, બરાબર.
હા એમ, ગમીને એને એવું લાગે કે ભાઈ અમારે રહેવું છે, ત્યાં લઈ દેવું.
હમ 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 અત્યારે તો ગામડે જઈશે ને ભાઈ?
હા એમ. હા, મારે ભેગો જ છે અત્યારે, ચૂડામાં રહે છે.
બરોબર છે. એટલે આપણે ત્યાં જે તમે કહો છો ભાઈ ઓલી જે દાણાની મિલમાં જાય છે, તો એ મિલ ક્યાં આવ્યું છે?
ઈ અમારા ગામમાં જ આવ્યું, ચૂડામાં.
એમ ચૂડામાં જ આવ્યું છે,
હા, પટેલની જ મિલ છે.
બરાબર.
હા, એમાં ઈ કામ કરે છે, પંદર હજાર રૂપિયા એને આપે.
આપણે તાલુકો જિલ્લો કયો લાગે બેન?
આમ જુનાગઢ તાલુકો ભેસાણ લાગે.
એમ, તાલુકો ભેસાણ અને જિલ્લો જુનાગઢ.
હા હા
હા હા હા હા બરોબર છે, બરોબર છે.
હા, પરબની બાજુમાં ચૂડા.
હા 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 પરબ પરબથી પાંચ કિલોમીટર થાય ને?
હા હા, એવડું થાય.
હા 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 બરોબર છે, બરોબર.
એટલે મહેરબાની કરજો, તમારે કે મૂકજો, સમજ્યા?
ના ના બેન કાંઈ વાંધો નહીં, એમાં મહેરબાની કાંઈ વાત નથી. અમે એક સેવા કરીએ જ છીએ, તો અમે ભાઈનો ઓડિયો મૂકશું અને કોઈ એવું પાત્ર હશે તો તમારો કોન્ટેક્ટ કરશે.
હા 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 હા
ભાઈનો મને ફોટો ભાઈનો ફોટો મોકલી દેજો, બરાબર?
હા,
ભાઈ બેન કેટલા તમે?
બે ભાઈ, એક ભાઈ ને બે બેનો છે.
અચ્છા, બે બેનો તો બીજા બેન છે ઈ ઈ ક્યાં ગામ છે?
એ સુરતમાં છે અમારામાં, એનાય લગ્ન થઈ ગયા છે.
બરોબર છે. અચ્છા, એને લગ્ન થઈ ગયા, ભાઈ એક જ બાકી છે ને?
ઈ મોટા બેન સુરત વાળા, હું નાની.
સમજાઈ ગયું. મોટા બેન ને તમે નાના બેન ને તમારાથી નાનો ભાઈ.
હા હા, એક ભાઈ.
બરોબર છે. મમ્મી પપ્પા તો નથી, બરોબર ને?
હમ. નથી, એક ભાઈ હતો એ ઓફ થઈ ગયો, વરસ દી થઈ ગયો.
એટલે ત્રણ, બે ભાઈ ને બે બેનો હતા.
હા હા, એક ભાઈ હમણાં વરસ દી થઈ ગયો, ઓફ થઈ ગયો છે.
ઈ ભાઈ શું બીમાર હતા બેન?
ના ના, એને એટક આવ્યું હતું.
અરે અરે, ઈ પરિણીત હતા?
એટલે ઈ હમણાં વરસ દી પેલા મહિનામાં વરસ દી થાય. હું
ઈ ભાઈ પરિણીત હતા?
ના ના, એના મેરેજ એને કરવાના હતા.
ઓહો હો, બરોબર.
એ કે મારે મેરેજ નથી કરવા.
હા, બરોબર છે, બરોબર છે.
હા, એમ એટલે નહીં કે નાના ભાઈ થઈ જાય તો બસ, કે પણ ઈ ભાઈ થઈ જાય પેલા મહિનામાં ઓફ થઈ જાય, પછી તો શું કરું?
ઓહો, ના ના, સાચી વાત, સાચી વાત છે. ભલે બેન, કાંઈ વાંધો નહીં.
એટલે મેં હારું મેં ગોઠવીશું.
ના ના, સો ટકા સો ટકા આપણે મૂકીએ અને ક્યાંય એવું પાત્ર હશે તો તમારો કોન્ટેક્ટ કરશે, બરાબર?
હા હા હા, વાંધો નહીં, આ નંબર પર.
હા, ભલે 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 બેન, તો તમે છે ને મને ફોટો ભાઈનો મોકલી દેજો, બરાબર?
હા હા, વાંધો નહીં. હા હા, વાંધો નહીં, thank you બીજું.
ભલે બેન, ભલે. હા અરે બેન, કાંઈ વાંધો નહીં.
હા હા, ભલે.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.